વલસાડ જિલ્લા પોલીસે મહાઠગ ગેંગ ઝડપી પાડી છે. રૂપિયા 16 લાખ રોકડા, 1 કરોડની નકલી ચિલ્ડ્રન બેંકની નોટો અને વાહનો મળી 41 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ભાવનગર અને કચ્છના 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મોંઘા ભાવનું સોનું સસ્તું આપવાની લાલચ આપી છેતરપિંડી આચરતા હતા. આરોપીઓનો ગુનાહિત ભૂતકાળ પણ બહાર આવ્યો છે. લોકોને સસ્તું સોનું આપવાની લાલચ સાથે નકલી નોટો પધરાવવાના બહાને આચરતા હતા છેતરપિંડી.
સસ્તા ભાવે સોનાના બિસ્કિટ અને એક કા તીન એમ ત્રણ ગણી ડુપ્લિકેટ ચલણી નોટો આપવાની લોભમણી લાલચ આપનારી એક મોટી ગેંગને પકડવામાં વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે. 4 ફેબ્રુઆરીના રોજ સુરતના લવાછા વિસ્તારના એક વ્યક્તિ, જેમણે સોશિયલ મીડિયા દ્વારા એક વ્યક્તિનો સંપર્ક કર્યો હતો, જે સસ્તું સોનું આપવા માટે એને વાત કરી હતી. આ ફરિયાદીએ સસ્તું સોનું 100 ગ્રામ સોનાના 6 લાખ રૂપિયા લેખે 200 ગ્રામ સોનું 12 લાખ, એટલે અડધા ભાવે સોનું આપવાની વાત થઈ હતી અને એના આધારે સુરતથી જે ફરિયાદી છે એને વલસાડ બોલાવવામાં આવ્યો હતો અને વલસાડ ડુંગરી હાઈવે ઉપર આ ફરિયાદીને બોલાવ્યા બાદ એને પૈસા એની પાસેથી 9 લાખ રૂપિયા, 9,80,000 રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા અને એ સોનાના સિક્કા બતાવીને અચાનકથી પોલીસની રેડ થઈ અને પોલીસ આવી ગઈ છે એમ એને ડરાવીને ફરિયાદીને ગાડીમાંથી ઉતારી દીધો હતો અને જે અન્ય આરોપીઓ છે, જે ગાડીમાં આવેલા આરોપી અને જે આરોપી છે, એ તમામ લોકો આ ગાડીઓ લઈને ભાગી ગયા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક્ટિવેટ કરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચના તમામ ટીમો, એસઓજી સહિત તમામ ટીમો આમાં કામે લાગેલી હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા CCTV analysis, technical analysis, CDR analysis અને સાથે સાથે ખાનગી રાહે બાતમીદારો ઊભા કરીને આ જે આખી ગેંગ છે એને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તેજપાલસિંહ સિસોદિયાની બાતમી આધારે આ ટોટલ નવે નવ આરોપીને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. આજે નવ આરોપી પકડાયા છે. એ નવ આરોપીમાંથી પાંચ આરોપી ભુજના છે, બે આરોપી છે એ અમરેલીના છે, એક આરોપી ઓરિજિનલી ભરૂચ અને અત્યારે આણંદનો રહેવાસી છે અને એક આરોપી જે ઓરિજિનલી મધ્યપ્રદેશનો છે અને અત્યારે નવસારીનો રહેવાસી છે. જે આરોપીઓ પકડાયા છે એમાં નઝીર ઉર્ફે ભજીયાવાલા મલિક, એ 65 વર્ષનો આરોપી, આ માસ્ટર માઇન્ડ છે, જેણે આખે આખા નવ લોકોને ભેગા કર્યા છે. એની અંદર મામદ ઉર્ફે મજીદ ભૂરો સુમરા, સાથે સાથે અબ્દુલ હનાન ઇસાક થઈમ, જુબેર ઝાખરા, અબ્દુલ નોતિયાર, સુરજ ગુપ્તા, મામદ સુમરા, મુસ્તાક નોતિયાર, ઇરફાન વાઘેલા એમ કુલ નવ આરોપીને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. આ આરોપીઓ પાસેથી એમના કબજામાંથી 16 લાખ રૂપિયા રોકડા મળ્યા છે. સાથે સાથે જે બંધ થયેલી 2000ના દરની ચલણી નોટો ત્રણ એમ 6,000 રૂપિયા, એની સાથે સાથે કોરા કાગળના બંડલો 21 બંડલો મળ્યા છે, જેમાં ઉપર નીચે એ લોકો 500 500ના દરની એક એક નોટ મૂકતા હતા અને વચ્ચેના ટોટલ કાગળિયા કોરા એવા રોકડા 21,000 રૂપિયા, સાથે સાથે નકલી સોનાના બિસ્કીટો પાંચ, એની સાથે સાથે જે ચિલ્ડ્રન બેંક છે, એની ચિલ્ડ્રન બેંકની 200ની દરની, 500ના દરની અને 2000ના દરની, એમ કુલ ચિલ્ડ્રન બેંકની 1 કરોડ 12 લાખ જેટલી નકલી નોટો એમની પાસેથી મળેલી છે. એમની પાસેથી 17 મોબાઈલ મળ્યા છે, 2 સિમ કાર્ડ, એક ડોંગલ અને એની સાથે સાથે 3 ફોર વ્હીલર, જે એમણે ગુનો કરવામાં અંજામ આપેલી 3 ફોર વ્હીલર, એમ કુલ મળીને 23 લાખથી ઉપરનો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે. આ જે આરોપીઓ છે, આ આરોપીઓની ધરપકડ કરીને ડુંગરી પોલીસ સ્ટેશનનો ગુનો છે ડિટેક્ટ કરવામાં, છેતરપિંડીનો ગુનો વિથ કોન્સ્પિરસી, ક્રિમિનલ કોન્સ્પિરસી ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ આરોપીઓએ અન્ય બીજા 4થી 5 લોકોને આ જ રીતે 1 કા 3 અસલી નોટની જગ્યાએ 3 ગણી નકલી નોટો આપવાનું, એની સાથે સાથે નકલી સોનું આપવાનું, એવી રીતે અલગ અલગ છેતરપિંડી કરીને અન્ય 4થી 5 લોકોનો પણ આની અંદર છેતરપિંડી કર્યાની કબૂલાત આપેલી છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો આ 9 આરોપીના કુલ મળીને 35થી વધુ ગુનાઓ આંતરરાજ્ય દાખલ થયેલા છે. ખાસ કરીને જે મામદ ઉર્ફે મજીદ છે એની વિરુદ્ધમાં 18 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, નઝીર વિરુદ્ધમાં 5 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે. અને અન્ય જો વાત કરીએ તો ખાસ કરીને ઇરફાન વાઘેલા એ અમરેલીના મર્ડર કેસના ગુનાનો ફરારી આરોપી છે, જેને પણ આ ટીમ દ્વારા પકડી પાડવામાં સફળતા મળી છે. અને એ જ રીતે જે મુસ્તાક છે, એ મુસ્તાક વિરુદ્ધમાં નલિયા પોલીસ સ્ટેશનમાં રેપ વિથ એટ્રોસિટીનો ગુનો પણ દાખલ થયેલો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.